મારું ગામ મારું સ્વાભિમાન. કાંડાગરા ગ્રામ પંચાયત ચૂંટણી માટે જનશક્તિ પેનલનું કાર્યાલય ઉદ્ઘાટન. મુન્દ્રા તાલુકાના મોટા કાંડાગરા ગામમાં “મારું ગામ, મારું સ્વાભિમાન”ની ભાવના સાથે જનશક્તિ પેનલ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખી ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગંગર કોમ્પ્લેક્સ, કાંડાગરા ખાતે કરવામાં આવ્યું છે. જનશક્તિ પેનલના સરપંચ પદના ઉમેદવાર શ્રીમતી લીલાબેન પ્રતાપભાઈ પરમારે કાચનો ગ્લાસ નિશાની પર મત આપી પેનલને વિજયી બનાવવાની સૌને અપીલ કરી છે. કાર્યક્રમમાં સંતો મહંતો અજયગીરી બાપુ, ત્રગડી ગામના સોનલમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણી શ્રી ગિરીશભાઈ છેડા, સર્વ સેવા સંઘ કવિઓ મહાજન પ્રમુખ જીગરભાઈ છેડા, માજી સરપંચ મેરુભા ઝાલા, કાનજીભાઈ ગઢવી, બચુભાઈ ગાલા, ચિરાગ નરેન્દ્ર સોની, મંગલજી ખાનજી જાડેજા સહિત ગામના વિવિધ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પેનલ માટે ગામનું ઉમળકાભર્યું સમર્થન જોવા મળ્યું હતું અને એકતા તથા વિકાસની લાગણી સભામાં છવાઈ ગઈ હતી. જનશક્તિ પેનલ માટે આ કાર્યાલય આગામી ચૂંટણી અભિયાનનું કેન્દ્ર બનશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
પ્રતાપ પરમાર. હું કાંડાગરા ગ્રામ પંચાયતની સભ્યની સરપંચની ઉમેદવાર છું અને મારું ગામ મારું સ્વાભિમાન. પૂરા ગામનો સાથ સપોર્ટથી હું કાંડાગરા ગ્રામના પંચાયતમાં સરપંચનો ઉમેદવાર મને મળી છે અને પૂરા સમાજનો, બધી સમાજનો મને સાથ સહકાર મળ્યો છે અને આવો જ સરકાર સાથ સહકાર મળતો રહે એવી મારી આશા છે.
સૌ પ્રથમ મારું નામ રામ દેવરાજ ગઢવી. હું વોર્ડ નંબર નવ ઉપર ઉમેદવારી સભ્ય તરીકે નોંધાવી છે, ત્યારે મારી પેનલનું નામ છે જનશક્તિ પેનલ. અને આજના આ ગામ વિકાસની વાત કરીએ તો સમજી લો કે સ્વાભાવિક છે કે છેલ્લા સમજી લો કે ત્રણ વર્ષથી ગુજરાતની અંદર છ વર્ષથી સમજી લો કે આજે જે છ હજારથી વધુ ગ્રામ પંચાયતો જે છે એ સરપંચ વિહોણી હતી. સ્વાભાવિક છે કે બસ આપના મીડિયમના માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે આ છેલ્લા ત્રણ વર્ષની અંદર જે વહીવટી રાજ હતો, કોઈ પણ સમજી લો એનો જે ગામની વ્યવસ્થાઓ છે, સ્વાભાવિક રીતે કે એની અંદર ઘણી બધી જે સંતોષકારક વ્યવસ્થિત પરિસ્થિતિ જોતી હોય એ દરેક ફિલ્ડની અંદર ન થતી હોય. એનું કારણ છે કે વહીવટી રાજ હતો અને જે પ્રમાણે સરપંચ શ્રીઓની પેનલ છે, ગઈ વખતની હમણાંના જે પ્રોબ્લેમો છે એ આગળની પેનલ ઉપર દોષ ન નાખવો જોઈએ. તો મારો કહેવાનો મતલબ એટલો જ છે, ઘણા બધા વિકાસના કામો થયા છે. અમે જ્યારે વાડી વિસ્તારની વાત કરીએ તો વાડી વિસ્તારમાં પણ ચોમાસાની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સો હતા, એ પણ અમે સાથે રહી અને જ્યારે મારું જ્યારે સમજી લો પ્રતિનિધિત્વ જિલ્લા યુવા મોરચાની અંદર છે ત્યારે હું ઘણા બધા કામોનો સાક્ષી છું કે ભાઈ વાડી વિસ્તારની અંદર છેલ્લે ઘણા વર્ષોથી સમજી લો નદીનો જ્યારે પ્રવાહ આવતો હતો, નદીમાં પૂર આવતો હતો, ત્યારે અમે બધા વાડી વિસ્તારો એકદમ બ્લોક થઈ જતા હતા. કોઈ પણ ગામ સાથે સંપર્ક થવા માટે અમારા માટે ઓપ્શન નહોતો. તો ત્યારે પણ અમે બધા ગામ લોકોએ અમારા સમજી લો કે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે અમારો ભારતીય જનતા પાર્ટી પરિવાર મુન્દ્રા તાલુકો હોય, તો અમે એમની સમક્ષ રજૂઆત કરેલી. આજથી બે વર્ષ પહેલાં સમજી લો કે જે વિષય હતો કે આખો આ ગામની અંદર બંને બાજુ નદીના પૂર્વ ભાગ અને પશ્ચિમ ભાગમાં કોઈ પણ એવી વ્યવસ્થા નહોતી કે અમે પગે જઈને પણ અમે આ ગામ સાથે પહોંચી શકીએ. તો આ બધા સાથે મળી અને એનો પણ અમે સુખદ સમાધાન કરે છે. એક રસ્તો અમે સમજી લો કે જે કાંડાગરા પાટિયાનો બાજુનો રોડ છે એની સાથે જોડેલો છે અને નદીનો પૂર્વ ભાગ છે એ અલગથી સમજી લો રસ્તો કાઢી અને એનો પણ સમાધાન કરેલો છે. કે વિષય આવે છે સમજી લો કે સમજી આપણા વાડી વિસ્તારની અંદર છેલ્લા આજ બે વર્ષની અંદરમાં નદી નાળા સફાઈ સફાઈ અભિયાન આદરી અને નદી નાળા તળાવો એ બધી સફાઈઓ પણ કરેલી છે. સાથે સાથે જ્યારે જ્યારે વાડી વિસ્તારના વિષયની અંદર વાત કરું તો જ્યારે જ્યારે અમારી સમજી લો પેનલ હોય કે સમજી લો આ જનશક્તિ પેનલના સભ્યો હોય કે પ્રેરણાના જે પણ આ પ્રેરણા મળી છે એ બધા આગેવાનો હોય, જ્યારે જ્યારે અમે અમારી પરિસ્થિતિનું વર્ણન કર્યો છે, અમારા પ્રોબ્લેમ્સો રજૂ કર્યા છે, ત્યારે અમે ભેગા રહી અને વરસાદની પરિસ્થિતિ હોય કે ગમે વાવાઝોડાની પરિસ્થિતિ હોય, સમજી લો બધે અહીંયા રૂબરૂ આવી મુલાકાત લઈ અને અમે અમારા સાથે સમજી લો કે ખભે ખભાઓ મિલાવી અને અમારા બધા પ્રોબ્લેમ્સનો સોલ્વ કર્યા છે. બસ આગળની વાત કરીએ તો આ આજે જનશક્તિ પેનલનો મુખ્ય ધ્યેય એ જ રહેશે કે ભાઈ ગામની અંદર કઈ કઈ ખૂટતી કડીઓ છે, એ ખૂટતી કડીઓ સ્વાભાવિક છે. પરિસ્થિતિ અમે સમજી લો કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય એના બે પાસા હોય જ છે, પણ ક્યાંક ને ક્યાંક એનો સમાધાન પણ સાથે હોય છે. તો એ જે જે પરિસ્થિતિ હશે, જે જે પ્રોબ્લેમ્સો હશે, તો એ બધાનો અમે સાથે મળી આખી પેનલ એકજૂથ થઈ અને પ્રયાસો કરીને એ આવનારી સમસ્યાઓનો અમે સમાધાન કરશું અને એ પરિસ્થિતિ જે પણ હશે એ બધી પરિસ્થિતિને અમે પહોંચી વળશું. સાથે મળી ગામની ખૂટતી કડીઓ કઈ રીતે પૂર્ણ કરશું એનો પ્લાનિંગ બધ આખી બ્લુપ્રિન્ટ પણ અમારી જોડે તૈયાર છે. બધા સભ્યો વોર્ડ વાઇઝ પોતપોતાના વિસ્તારમાંથી આખી બ્લુપ્રિન્ટ પણ અમારી જોડે બનાવી લીધી છે. તો એ બધા સમજી લો કે જે પણ પ્રોબ્લેમ્સ હશે એનો ક્રમબદ્ધ અમે એક પછી એક એનો નિવારણ કરશું. વિકાસની વાત કરીએ તો જે જે વોર્ડની અંદર સમજી લો કે અમારા વાડી, હું જનરલી મારો નવમા નંબરનો વોર્ડ છે, વાડી વિસ્તારનો વોર્ડ આવે છે. તો વાડી વિસ્તારની અંદરમાં મુખ્યત્વે સમજી લો કે અમને કોઈ ગામની ગટર કે પાણી કે એ બધી વ્યવસ્થાની જરૂર નથી પડતી. વધારે પડતો અમને જે રસ્તાઓનો પ્રોબ્લેમ છે, બીજી જે સમજી લો ગૌશાળાની લગતી જે પ્રવૃત્તિઓ છે, પશુપાલન માટેની પ્રવૃત્તિઓ છે, શિક્ષણ માટેની પ્રવૃત્તિ છે, મેડિકલ માટેની પ્રવૃત્તિઓ છે, તો એ બધા ફિલ્ડની અંદર અમે અમારું પ્લાનિંગ કરી અને આવનારા દિવસોમાં વધુ વાડી વિસ્તારનો વધુ વિકાસ કેમ થાય એમાં ખભે ખભા મિલાવી અને ઈમાનદારીપૂર્વકના અમે પ્રયત્નો કરશું. બસ આજ ગ્રામજનો, મોટા કાંડાગરા ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે ભાઈ આવનારા ગામના વિકાસ માટે સમજી લો જે પણ ખૂટતી કડીઓ પૂર્ણ કરવા માટે હું સમગ્ર ગ્રામજનોને અત્યારથી અમારી જનશક્તિ પેનલ વતી આપને નમ્ર વિનંતી કરીએ છીએ કે ભાઈ વધુમાં વધુ અમે મતદાન કરી, પેનલ ટુ પેનલ મતદાન કરી અને અમને ભવ્ય વિજય બનાવો. તો આવનારા દિવસોમાં આપણે બધા ભેગા મળી અને ગામની એક નવી દિશા બાજુમાં જે જે વિકાસની વાત છે એ પ્રમાણે આપણે બધા ભેગા મળી અને ગામનો વિકાસ કરશું. અમારો નિશાન કાચનું ગ્લાસ છે. બસ એ કાચના ગ્લાસ ઉપર બધા ગ્રામવાસીઓને નમ્ર વિનંતી છે, મતદાતાઓને વિનંતી છે કે કાચના ગ્લાસ ઉપર પોતાનો કિંમતી મત આપી અમને વિજય બનાવશો એ જ આશા અને અભ્યર્થના સાથે અસ્તુ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મારું નામ સ્ટાર્ટ મારું નામ ભરતસિંહ જાડેજા છે. મોટા કાંડાગરા ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસમાં મારું ગામ મારું સ્વાભિમાન, મારા ગામની પેનલ એટલે જનશક્તિ પેનલ, એને કાચનો ગ્લાસ અમારું નિશાન છે. એને બહુ બહુ બહુમતીથી વિજય કરવા નમ્ર અપીલ છે કે અમારી પેનલને, જનશક્તિ પેનલને વોટ કરજો અને અવિરત વિકાસ અમારી પેનલ કરી શકશે, અવિરત વિકાસ કરી શકશે. તેથી હું નમ્ર અપીલ કરું છું કે અમારી જનશક્તિ પેનલને, ગામ મોટા કાંડાગરાને.
મારું નામ ગુલાબસિંહ બાબુભા જાડેજા, ગામ મોટા કાંડાગરા. અમારી પેનલનું નામ છે જનશક્તિ પેનલ. ત્રણ વર્ષથી છેલ્લા વહીવટદાર ખાતે હતું, સરપંચ કોઈ હતો નહીં, પણ ત્રણ વર્ષથી હું એટલો એક્ટિવ હતો. ત્રણ વર્ષમાં બધા કામ જે હતા, ગટરના, પાણીના, લાઇટના, આરોગ્યના, એમાં સતત રાત દિવસ હું કામ કરતો હતો. અને હું મારી એટલી નમ્ર અપીલ છે ગ્રામજનોને કે હું એટલો એક્ટિવ છું, હજી પણ એક્ટિવ રહીશ. અને અમારી પેનલ જે છે જનશક્તિ પેનલ, એને ખોબા ખોબા ભરીને મત આપજો. અમારો નિશાન છે કાચનો ગ્લાસ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.